એટલા માટે અરે ખમા મામા ગુરુ ખમા ખમા મામા જાતર ખમા ખમા મામા જગ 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 મગા જગ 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 જય જગાટ નો તમ મગ જગ વિનાશ જગ વિનાશ તારે નગ પત વત ભૂતલી પત પત પી સત્સમે સત કર કર શેષ જીત જગત મીન જાતે. એ હરિ હરિ મન ગેર ગેર સત સુર બેર બેર હર ઘટ ઘટ ફેર ફેર નટવર નાચે. આહા આહા આહા. પણ ખારાવાળા બાપા ખાપલા, ખારાવાળા બાપા ખાપલા ને જેટલું જટા જટા પાદા, પણ તું જીવતા ભાગે નહીં દુશ્મન કા, એ તને રંગ છે રબારી રાયકા. આહા. હા. હરિયા પાતાળ હરિ અંબર નાગ સુરનર પાય નમે દિગપાલ દિગંબર નાગ હિંદર સાથી સાયર તેન સમે. હરિયા આકાશ પાતાળ પૂર હરિયા અંબર નાગ સુરનર પાય નમે. દિગપાલ દિગંબર નાટક ડુંગર સાથી સાયર તેણ સમે.
નવનાથ નરે નર ચોસઠ નારીએ હાથ પસારીએ તે મારી રવરાય નવેસી નવેસી મંગળ બેસી ઈશ્વરી. અને આ આખો જે પટ્ટો છે એ પટ્ટો આમાં કંઈક મંદિરો ગામડે ગામડે છે, એમ જેમ આપણી વડવાળા ધામ, એમાં અહીં દુધઈ ધામ, અને દુધઈ ધામથી પૂજ્ય કોઠારી બાપુ પણ ત્યાંથી પણ પધાર્યા છે. બાપુનું પણ હું ખાંભલા પરિવાર વતી સ્વાગત કરું છું, અમારા વતી પણ સ્વાગત કરું છું. જે કોઈ બીજા ભુવા હોય, સંતો હોય, એ બધાનું અહીંથી સ્વાગત કરું છું. એટલે આયા દુઃખ છે આબરૂદાર ને જેને હારા માણસ ત્યાં ગોળ ત્યાં ગોળ, પણ ફકરલ ફરે વિફોળ, એવો તો ખપે છે પછેડી ખીમરા ખીમરા. આહા, હાલો, હા, હાલો, હા. આ જો જે કાર્યક્રમ આખો છે, આપ આટલા બધા વરહી રહ્યા છો. આપણે ત્યાં એક વખત હતો, હાંજ પડી, આપણે હાંજ આરતી ટાણે આપણા વડીલ હોય, બોલું ત્યારે એ હાથ ન્યા જ રાખજો, એટલે બોલવું એટલે હા ઈ કોવિયો જાય, વળી ગા ક્યારે ગામ ક્યારે બોલું મારું નક્કી જ નહીં હોય, એટલે ન્યા જ હાથ રાખજો. હા નયનભાઈ, હા, એટલે ન્યા જ બોલવા માંડો એટલે પાછું આમ પાછું ઈકો ગાવ એટલે લઈ જાય, સરસ છે. એટલે એ આપણી જે પરંપરા છે એવી એવી હતી આપણી પરંપરા કે આપણે સાંજે આરતી થતી એટલે જાતા હોય, બાબા હોય આપણા ઈ જાય, દહ્યું પાંસ્યું એમાં નાખે, તે દીનું દહ્યું એટલે અટાણના એક હજાર થાય. એ વખત હતો. હવે આપણે પાસે એટલો સમય નથી. સાંજને ટાણે આપણે ક્યાં હોય નક્કી નહીં, ઓફિસમાં હોય, ગાડીમાં હોય, ઢોરમાં હોય, ખેતરમાં હોય, ક્યાં હોય આપણે નથી કાયમ આપણે આરતીમાં ન જઈ શકીએ, પણ આપણે આજુબાજુમાં કે આપણા પરિવારમાં કે ગામમાં કે આજુબાજુમાં વરેહે છ મહિને આવો કોઈ ઉત્સવ હોય આમાં કોઈ પણ આવ્યા હોય એવા ઠેકાણે આપણે આપી દઈએ ને એટલે ત્રણસો પાંસઠ દીની આપણી આરતી છે એ ઠાકરની નોંધાઈ જાય. એવો આ ધર્મોત્સવ છે. અને એ ધર્મોત્સવમાં સંસ્કૃતિ સભર વાતો કરવા અમે આવ્યા છે. કાયમ મારા પ્રોગ્રામમાં બોલું છું, એવો સમય આવશે તો સ્ટેજથી નીચે ઉતરવાની તૈયારી રાખશું, પણ બોલવામાં અમારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી, તમને ગેરંટી આપી છે એ ભલા માણસ. એથી વધારે શું હોય બીજું? અને આજે ક્યાંય બધું ડુપ્લિકેટ આવી ગયું છે. હા, આ તો જ્યાં તમે જાઓ ને બધું ડુપ્લિકેટ. મામલેદાર ક્યાંક ડુપ્લિકેટ પકડાય, પીએસઆઈ ડુપ્લિકેટ પકડાય. હા, અને આ બહુ પાછા પાત્ર ભજવ્યો. તમે જુઓ બધું કેટલું કેટલું જોયે જોઈ duplicate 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 duplicate, toll નાકા ડુપ્લિકેટ, ઓલું ફલાણું, હા આ જજ ડુપ્લિકેટ, કેટલું ડુપ્લિકેટ. એમાં અમે આ આ યુગમાં બધું ડુપ્લિકેટ, દૂધ ડુપ્લિકેટ મળે, માખણ ડુપ્લિકેટ મળે, બધું ડુપ્લિકેટ મળે, ભાઈ બધું ડુપ્લિકેટ મળી જાય. એ તો કરી જાય ગાળિયા તઈ ખબર પડે, હા કે આ તો ડુપ્લિકેટ હતો. બધું ડુપ્લિકેટ ને એમાં અમે ભલા માણસ માલ તો સાચો આપી છે, એટલી તો વાત હકીકત છે. ભલા માણસ અમે અમે ભેળસેળ નથી કરતા. અમે અમે જે કથાઓ, અમે જે વાતો કરીએ છીએ કે આમ જીવા, એ બાપ દાદા આવા હતા, એ આમ હતું. અમે એમ નથી કીધા બાપ દાદા ખિસ્સા કાપતા હતા, મોજ કરો તમે કાપો, એવું કીધું કોઈ દી? માલ તો હાચો આપી છે યાર. એટલે એ અને કાયમ મારા પ્રોગ્રામમાં કહું છું, અમારી વાતો, અમારા ગીતો, અમારા દુહા એ સાંભળી શકે જેની ઉજળી પરંપરા હોય, જેના ઉજળા સંસ્કાર હોય ને લોહીના ગુણ હોય. બાકી લોહીનો ન હોય, કોઈનો ન હોય, એની પાસે કોઈ દી બેહવું નહીં, એની હારે મિત્રતા ન રાખવી. જરાક પૈસા આવી જાય તો હાલ બદલી જાય, ભાષા બદલી જાય, પોતાનાથી પરો ભાગવા માંડે. કેટલાય આપણે એકચ્યુઅલી આ બધું અત્યારે આમાં પેલા એકવીસમી સદીમાં આ બધું છોડો, હવે દુનિયા ક્યાં પૂગી? દુનિયા ગમે પૂગી, અમે પહેલેથી પહોંચેલા જ થઈ ગઈ, તમે નીકળો એવા છે. હા, આપણે ધર્મની વાત કરી તો એને મારા મગજમાં નથી બેહતું, તારે મગજ હોય જ બેહે ને, એની વાત નથી. હમણાં એક જણો ફોરેન જઈ આવ્યો, છ મહિના ફોરેનની ટૂર કરી, પાછો ઉતર્યો એરપોર્ટે, અને એરપોર્ટ ઉતરીને બહાર નીકળ્યો ને આમ કરીને માટી લઈ, માટી જેવું ધૂળ જેવું લઈને હું ગયો. અને પછી કે ઓહો, ગુજરાતની સૌરાષ્ટ્રની માટીની સુગંધ બગડી ગઈ. એમાં આપણા કોઈ ફાફા દેશી પાસે વયા, એનો મગજ ગયો કે હા હજી છ મહિના જઈ આવ્યો હતા એટલી વારમાં ક્યાંક માટીની સુગંધ બગડી ગઈ. પાસે જઈને એક ઠપાટ અહીંયા દીધી, ત્રણ તો ઘૂમરી ખાધી, ટલ્લી થઈ ગયો. ઓલા બાપા દૂધની તાહળી પીતા એની જેવું તેવું દાંત હલબલી ગયા અને ભડું ત્રણ ચક્કર મારીને ભડું દઈને બાપાને જ પગમાં ફેર્યો. ઘડીક તો ભૂલી ગયો હું કઈ બાજુ જાતો તો. પછી બાપાને પગ પકડીને કે બાપા મારી શું ભૂલ થઈ, મને માર્યું કા? બાપા કે તું હમણાં શું કહેતો હતો? કે એ તો હું એમ કહેતો હતો કે સૌરાષ્ટ્રની માટીની સુગંધ બગડી ગઈ છે. એ કે તે જે હું ગયું ને હાથમાં લઈને હુકલ પોદળો છે, એ કે બગડી તું ગયો છો, સૌરાષ્ટ્રની માટીની સુગંધ હજી એવી નહીં છે, બીજી રેવા દે, ઘર ભેળો થા જટ, બહુ સુધરેલ થઈ ગયો છો. એટલે કહેવાનો અર્થ મારો એ છે કે આપણે શું કરીએ એના ઉપર આધાર, વાતાવરણ બગડે છે કે સુધરે છે એ તો આપણા હાથની વાત છે. આપણે અંદર કેટલા જઈએ જઈ શકીએ છીએ.
એના ઉપર આ બધો આધાર હોય છે. એટલા માટે બહુ સરસ એક દુહો છે આપણો, મને ગમે છે. પણ હવને ગમે સંસારમાં, હવને ગમે સંસારમાં રાખવા લેવું લેવું, પણ એક દુનિયામાં દઈ દેવું એ હું તો વહમું લાખા વિસિયા વિસિયા. પણ પ્રસન્ન પ્રસન્ન પ્રસન્નાનંદી, પ્રસન્ન પ્રસન્ન પ્રસન્નાનંદી મારી અંપાલ રહો સદાય રહો સદાય, પણ પ્રણત પાન પરમેશ્વરી એ મારી થઈ અંબા જગરા. પવના પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવીને ખાવાનું, ઘોડે ચડવાનું, ઊંચે ખાનું ગભરાવાનું, ગાવાનું, સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, બલવીર થવાનું, મહાન વીર, ધન વાપરવાનું ને રણ ચડવાનું, ના મરદાનું કામ નથી.
મરે ચુનાવત પ્રીતિ મહાબત સોગજ શીશ ચડ્યો ઈ ચડ્યો, બદલાય મુકુટ બિલોરી તણો, જેને જન્મ થતા જ જડ્યો ઈ જડ્યો. મરણાય નહીં બીક લાગત કો કાલજ ઘાટ ઘડ્યો ઈ ઘડ્યો ઘડ્યો ઈ ઘડ્યો. બિન સોચ તુમો દન જાતિ સ્વભાવ પડ્યો ઈ પડ્યો. થોડા ટપાકરા એક બે ગીતો, એક બે પ્રસંગો જે આવે મારે આપના આગળ કહેવા છે અને આનંદ કરાવવા માટે આવ્યા છે. પણ જેમના સાનિધ્યમાં મળ્યા છે ખારાવાળા બાપા, આ બધા જૂના થડા હવે ધીરે ધીરે જાગૃત થાય છે, જાગે છે. મારા તમારા હાકલે હાજર થઈ અને કામ કરે છે. બીજાના માટે જેને જાન આપ્યા હોય, બીજાના માટે જેને જીવ આપ્યા હોય, એ સીધું શિવનું જ રૂપ બને છે, એ મહાદેવનું જ સીધું રૂપ બને છે. એટલે એ મહાદેવનું જે રૂપ બને છે એની વાતની ઉપર થોડો મારે પ્રકાશ પાડવો છે. કારણ બહુ સરસ એક દુહો છે, મને ગમે છે. પણ હજી પણ હોકારા દિયે, હજી પણ હોકારા દિયે જેને હોમાઈ ગયેલા હાડ, હોમાઈ ગયેલા હાડ, એથી સૌજન રાખીને સાથ, એ તારી પૂજાયું કરે છે પાળિયા, છે પાળિયા. જય હો. હા. અને દીકી તલવારું ઝાટકે, દીકી તલવારું ઝાટકે, ગૌધાન કારણ કા કા એની સાક્ષી સાક્ષી પૂરે સર્વ એવા રંગ છે તને રાઈના.
એવા ખારાવાળા બાપા જટા બાપા ખાંભલાની કૃપા બધાય ઉપર વરસતી રહે. માં સિકોતર અને માં ચામુંડાની, ભગવાન કૃષ્ણ કનૈયા દ્વારકાધીશ વડવાળાની કૃપા કેવી વરસતી રહે એ ગીગા બારોટના શબ્દોમાં અહીંથી કેવું હોય તો, ચડ્યા પછાડી વાદળા કાળા ધોવળા અંબારે શોભે કશ બોત રાતી માથે ઉતર્યા તરાર તાતો હિંગોરા કોટલા માથે બાહરી મંડાણી ચડી ચડી ધારા મેઘ રાજા મંડાણા. એક તારા મેઘ રાજા મંડાણા ને પાર ખંડેરા નેન્દ્ર વાળા પડતાળા પાણી વાળા હાથી હુંડ વાળા કાળા મંડાણા હિલોળતા તો નગાવાળા ચૂક્યા કાળા નદી નાળા ફાડી નાખ્યા હળામાંથી કાળા ડાળા મેલી આડી કોળ હે કાળા સડીતા દોર મહાલ પાણી વાળા તળ કાળા એક તારા પાડ ઘૂંટડા કુકુવા જાણે દીકડા તો તોળા રાખે સાગરા મંડપે હાલા કાનડા સમાડ કોઈ પછી કાળો ભાંગી મંડાણા ખરાકા સમ હબુલની હરેકી થાક થાક એક વાર નટે હાથ તીખા નાના લોટ લોટના પાણી લોટા લોટા ખાવા લાગ્યા રોદાળા. જય હો સાહેબ. આ મળી मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। आहा, राम आएंगे आएंगे राम आएंगे, राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी। मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। आहा।
ભૂત ભયંકર ભૂતળનાથ અતંકર તનંત ભાણકે તળિયંબર પાટાય મંખર પાટન શંકર પા ગતે ડમરુ તડંકર શંકર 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 મહાદેવ શંકર મહાદેવ શંકર તે કૈલાસ અરે પર કે આકો ધરી વસુરારણ કામ પ્રજાલન નાદ કરે નાદ કરે. આહા. જો કેસરી કે લાલ મેરા છોટા સા ये નામ, કેસરી કે લાલ મેરા છોટા સા ये નામ, મેરા રામ જી સે કહ દેના જય સિયા રામ, મેરા રામ જી સે કહ દેના જય સિયા રામ. જો કેસરી કે લાલ મેરા છોટા સા ये નામ. એ તો રામ સંગ જબ તક જબ તક. આહા. અને જેના સાનિધ્યમાં મેળા છે એની વાત ઉપર થોડી પ્રકાશ પાડું આપને. મેં કીધું એમ બાપાએ મને મોકલ્યું હતું, કોઠારી બાપુએ, બે પાના, બે ચાર પાના, અને એમાં મેં જોયું ઇતિહાસ એવી વસ્તુ છે, જગતના ચોકમાં બધું થઈ શકે, ઇતિહાસ રચવો બહુ અઘરો છે.